અઢાર વર્ષ પછી ત્રણ રાશિઓ માટે દરિદ્ર યોગ બનશે. સાવધાન રહો, સૂર્ય અને કેતુ મળીને દુઃખની પીડા શરૂ કરશે. મિત્રો, અઢાર વર્ષ પછી વૈદિક Jyotish પંચાંગમાં ત્રણ રાશિઓ માટે દરિદ્ર યોગ બનવા જઈ રહ્યો છે. સૂર્ય અને કેતુ ગ્રહો મળીને આ ત્રણ રાશિઓ પર દુઃખની પીડા શરૂ કરવાના છે. મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, જો તમે હમણાં જ અમારી ચેનલ પર આવ્યા છો તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ નોટિફિકેશન ચાલુ કરો, જેથી તમને સમયાંતરે Jyotish સંબંધિત બધી માહિતી મળતી રહે. મિત્રો, તમને જણાવી દઈએ કે દરેક વ્યક્તિની કુંડળીમાં જન્મથી જ કેટલાક યોગ બને છે. આમાંના કેટલાક યોગ સારા છે તો ખરાબ અશુભ યોગોમાંનો એક દરિદ્ર યોગ છે. મિત્રો, Jyotish શાસ્ત્રમાં આને અશુભ યોગ માનવામાં આવે છે. આ ગ્રહોની એવી સ્થિતિ દર્શાવે છે જેમાં વ્યક્તિને ગરીબી, આર્થિક મુશ્કેલીઓ અને પૈસાના નુકસાનનો સામનો કરવો પડે છે. મિત્રો, આ યોગને કારણે વ્યક્તિનું આખું જીવન સંઘર્ષમાં પસાર થાય છે. અઢાર વર્ષ પછી બ્રહ્માંડમાં ત્રણ રાશિઓનો દરિદ્ર યોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે હવે ત્રણ રાશિઓએ સાવચેત રહેવું પડશે. મિત્રો, આ વખતે ઓગસ્ટમાં સિંહ રાશિમાં અશુભ યોગ બનવા જઈ રહ્યો છે. હાલમાં કેતુ સિંહ રાશિમાં સ્થિત છે અને સત્તર ઓગસ્ટે સૂર્ય પણ આ રાશિમાં પ્રવેશ કરશે. કેતુ અને સૂર્ય સિંહ રાશિમાં એક સાથે હોવાથી દરિદ્ર યોગ બનશે, જે સોળ સપ્ટેમ્બર સુધી રહેશે. મિત્રો, આ અશુભ યોગની અસર ત્રણ રાશિના લોકો પર સૌથી વધુ પડશે. મિત્રો, સત્તર ઓગસ્ટે સૂર્ય સિંહ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ દરિદ્ર યોગ એક મહિના માટે શરૂ થશે. આ સમય દરમિયાન મેષ રાશિની સાથે ઘણી રાશિઓને મોટું આર્થિક નુકસાન થઈ શકે છે. રોકાણ કરેલા પૈસા ડૂબી શકે છે અથવા લાંબા સમય સુધી અટવાઈ શકે છે. મિત્રો, આ સમયે જે જાતકોની કુંડળીમાં આગામી એક મહિના માટે દરિદ્ર યોગ રચાશે, તેમણે શક્ય તેટલું ગીતાનો પાઠ કરવો જોઈએ. ઉપરાંત વડીલોનો આદર કરવો જોઈએ, દાન કરવું જોઈએ.
ખાસ કરીને ગરીબો અને જરૂરિયાતમંદોને મદદ કરવી જોઈએ. આ લોકોએ ભગવાન શિવ અને દેવી લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. મિત્રો, ચાલો જાણીએ કે અઢાર વર્ષ પછી સૂર્ય અને કેતુના જોડાણથી બનેલો દરિદ્ર યોગ કઈ ત્રણ રાશિઓ માટે દુઃખ અને કષ્ટ લાવશે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો આપણે તે ત્રણ રાશિઓ વિશે જાણીએ. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી સત્તર ઓગસ્ટથી સોળ સપ્ટેમ્બર સુધી સૂર્ય સિંહ રાશિમાં કેતુ સાથે યુતિમાં હશે. મેષ રાશિના જાતકો, તમારા પર દરિદ્ર યોગનો પ્રભાવ શરૂ થશે. તમારી કુંડળીમાં દરિદ્ર યોગનો ઊંડો ભાર રહેશે, કારણ કે આ યોગ પાપી ગ્રહ કેતુ અને સૂર્યની યુતિથી બનશે, જેના કારણે તમે માનસિક રીતે પરેશાન રહેશો. આ સમયે અચાનક પૈસા ગુમાવવા અને સ્વાસ્થ્ય ખરાબ થવાના સંકેતો જોવા મળી રહ્યા છે. મિત્રો, દરિદ્ર યોગની ખતરનાક અસરને કારણે ગર્ભવતી મહિલાઓએ આ સમયે સાવચેત રહેવું પડશે. દરિદ્ર યોગના પ્રભાવને કારણે આ સમયે ઘરમાં અશાંતિનું વાતાવરણ રહેશે. મિત્રો, કોઈપણ કાર્ય કરતી વખતે હિંમત અને ધીરજથી આગળ વધો અને દરિદ્ર યોગની અસર ઓછી કરવા માટે દરરોજ ગાયને લીલો ચારો ખવડાવો અને પ્રાણીઓ અને પક્ષીઓની સેવા કરો. મેષ રાશિના જાતકો, સત્તર ઓગસ્ટથી સોળ સપ્ટેમ્બર સુધી તમારા પર સમય ભારે રહેશે. મિત્રો, તમે આ ઉપાયો કરીને દરિદ્ર યોગની અસર ઓછી કરી શકો છો. નંબર બે, વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી સૂર્ય અને કેતુના જોડાણથી બનેલો દરિદ્ર યોગ વૃષભ રાશિના લોકો માટે કષ્ટદાયક સાબિત થવાનો છે, કારણ કે આ યોગ તમારી રાશિના ચોથા ઘરમાં બની રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોના જીવનમાં ઘણી ઉથલપાથલ થઈ શકે છે. ઉપરાંત, તમે તમારી માતાના સ્વાસ્થ્યને લઈને ખૂબ ચિંતિત રહી શકો છો. તમારે માનસિક તણાવનો સામનો કરવો પડી શકે છે.
સત્તર ઓગસ્ટથી સોળ સપ્ટેમ્બર સુધી તમારા જીવનમાં સંઘર્ષનો સમયગાળો શરૂ થશે. આ દરિદ્ર યોગ તમારા જીવનમાં ઉથલપાથલ પેદા કરશે. વૃષભ રાશિના લોકોને આ સમયે ભાઈ બહેનના સંબંધોમાં ખુશીનો અભાવ જોવા મળશે. ઉપરાંત તમને તમારા કાર્ય અને સમર્પણનું ફળ મોડું મળશે. દરિદ્ર યોગના ખરાબ પ્રભાવને કારણે તમને માનસિક તણાવનો સામનો કરવો પડશે. સૂર્ય અને કેતુના પ્રભાવને કારણે તમારે આ સમયે બહારના લોકોથી સાવધાન રહેવું પડશે. મિત્રો, દરિદ્ર યોગના પ્રભાવથી બચવા માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો. ઉપરાંત દરરોજ ગાયને એક રોટલી ખવડાવો અને તમારા માતા પિતાનું સન્માન કરો. ભૂલથી પણ તેમને કઠોર શબ્દો ન બોલો. નંબર ત્રણ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે અઢાર વર્ષ પછી તમારી રાશિમાં રચાયેલ દરિદ્ર યોગનો પ્રભાવ શરૂ થવાનો છે. મિત્રો, સત્તર ઓગસ્ટથી સોળ સપ્ટેમ્બર સુધી તમારા જીવનમાં દુઃખો આવવાના છે. કાળી રાત જેવો પડછાયો છવાઈ જવાનો છે, કારણ કે સૂર્યકેતુની યુતિ આ રાશિના લોકો માટે કેટલીક સમસ્યાઓનું કારણ બની શકે છે. આ રાશિના સ્વાસ્થ્યને લઈને સમસ્યાઓ ઊભી થતી જોવા મળશે. આ સમયે તમને હૃદય સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોએ મુસાફરી કરતી વખતે થોડી સાવચેતી રાખવાની જરૂર છે, કારણ કે તમે સત્તર ઓગસ્ટથી સોળ સપ્ટેમ્બર સુધી વ્યવસાયમાં કોઈ મોટો સોદો કરવાનું વિચાર્યું છે. તો મિત્રો, સાવચેત રહો. આ સમયે વ્યવસાયમાં કરેલા રોકાણમાં નુકસાન અને છેતરપિંડી થવાની શક્યતા વધી જશે. મિત્રો, દરિદ્ર યોગની અસર ઓછી કરવા માટે આ સમયે સુંદરકાંડનો પાઠ કરો. ઉપરાંત હનુમાનજીને એકસો આઠ તુલસીના પાનની માળા અર્પણ કરો. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય સૂર્યનારાયણ ભગવાન જરૂરથી લખજો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.